બોલો ભાઈ, રમણીકભાઈ કોટડીયા બોલું છું. આપણે ખેડૂત ખાતેદારી બાબતે શું પ્રશ્ન છે કયો?
હા હા સાહેબ, આપણે ઓગણીસો પંચાણુંમાં જયારે દસ્તાવેજ કરેલો હોય.
તારીખ બોલો, તારીખ અગત્યની છે તમારા કેસમાં, કારણ કે તમારો કેસ છે ને ત્રીસ છ પંચાણું. બોલો બોલો, તારીખ બોલો.
એક એક મિનિટ સાહેબ.
હમ હું તો વાંચી ગયો છું, આ તો બીજા ભાઈઓ જાણે એટલે કે ખાલી પંચાણું ની સાલ યાદ નહીં રાખવાની. જયારે બોર્ડર ઉપર ઉભા હો ને ત્યારે એક એક ડગલું અગત્યનું હોય છે.
ચોવીસ બાર પંચાણું.
હમ ચોવીસ બાર પંચાણું.
પંચાણું. હા.
સુધારાની તારીખ છે છ ચાર પંચાણું. હમ હમ એટલે તમારે એની પેલાની લિંકો જોઈએ ખેડૂત ખાતેદાર તરીકેની.
છ ચાર પંચાણું. હમ હમ હમ
હા, તમારે એની આગલી લિંક જોઈએ ખેડૂત ખાતેદાર તરીકેની જે તમારા કેસમાં તૂટે છે.
એ ટાઈમે હા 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 સાહેબ, હું એટલા માટે કઉ છું કે એ ટાઈમે.
હવે પૂછો પૂછો પેનલ્ટી શું થાય એટલે કાઢીઓ તાવ આવશે.
હા, કેટલી પેનલ્ટી આવે એમાં?
જો એ તૂટતું ટ્રાન્ઝેક્શન તમે વેચી ન નાખ્યું હોય ને તમારી પાસે હયાત હોય તો દસ ટકા, અને તમે જો ત્રીસ એક સાત પંદર એક સાત બે હજાર પંદર, ફરીને રિપીટ કરું, મારે થોડી યાદ કરવી પડી તારીખ, આમ તો મોઢે છે.
બરાબર, હયાત છે. હા હા
એક સાત બે હજાર પંદર પછી જો વેચી હોય તો મરાઈ ગયા ત્રણસો ટકા.
હા
વેચી છે કે તમારી પાસે છે તો દસ ટકામાં બચી ગયા તમે.
હા. ના, હયાત છે, હયાત છે. બરાબર.
જો રીસેલ થઈ ગયું હોય તો રીપરચેજ કાંઈ પણ થયું હોય મરાઈ જાય એ માણસ, ફરીવાર ખરીદવા જેવી થાય.
હમ. બરાબર.
એટલે આમ તો શ્રી સરકાર જ કહેવાય, પણ શ્રી સરકાર નો થઈ જાય, ફરીવાર ખરીદવા જેવો ભાવ થાય.
હમ હમ
એમાં જંત્રી તો રાજાની કુંવરીની ઘોડે વધે છે. આ વખતે હજી હમણાં વધી ને માર્ચમાં, પછી માર્ચમાં તૈયારી રાખજો, રમણીકભાઈના શબ્દો યાદ રાખજો, માર્ચમાં નહીં તો બે ત્રણ મહિના આગળ પાછળ, પછી દોઢી કે બમણી.
હમ હમ. હા હા. પણ સાહેબ, બીજું એક પૂછતો હતો કે આપણે ધારો કે એ ટાઈમે પંચાણું દસ્તાવેજ કરાવી દીધો, એ ટાઈમે આપણા ઉતારો જે ખરો ને એમાં આપણું આપણું નામ નતું, મતલબ આપણા ભાઈ અત્યારે બે હજાર બારની અંદર વારસાઈ કરો ને, દાદા એક્સપાયર થઈ ગયા, બાપ દાદા, વારસાઈની જમીનમાં હાલ આપણી ખાતેદારી કમ્પ્લીટ ચાલે, પણ જે તે ટાઈમે મેં ખરીદી કરી ને એ ટાઈમે આપણું સાત બારમાં નામ નતું,
હમ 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 હમ
એટલે એ કામ ના લાગે ને એમ તો.
એ તો જે તે વ્યક્તિએ દસ્તાવેજ કર્યો છે ને તમને કઈ ફરક નથી પડતો. તમારી વારસાઈ તો ઉત્તરોત્તર વારસાઈ ચડી હોય ને, વારસાઈ ક્યાં કડી તૂટે છે એ જ મહત્વની છે. કઈ તારીખે તમે સેલ પરચેજ કર્યું, જે તે સમયે જે પરિસ્થિતિ હોય ધ્યાનમાં લેવાની છે.
હમ.
એનાથી મારી દ્રષ્ટિએ કઈ ફરક નથી પડતો તમારી વારસાઈ ક્યારે થઈ.
બરાબર.
મૂળ કડી તૂટે છે, બસ મહત્વની વસ્તુ એટલી છે.
હમ હમ સર.
એ કડી તૂટે છે, વ્યક્તિ કોણ હતો એ અગત્ય નથી, પિતા હતા, દાદા હતા કે પૌત્ર છે એ.
હા. હાજી.
હા, કડી તૂટે એ અગત્યનું છે.
હા હા. બરાબર. બરાબર.
આમાં શું થાય ખબર છે, હંતાવાનું કોને થાય એ કહું, એક દાખલો આપું. માણસોને ખાલી સાંભળી સાંભળીને છે ને ગમતું નથી હોતું.
હા હા.
એકવાર છે ને એક દાદા હતા, સમજ્યા, એ છોકરાને સ્કૂલે મૂકવા જતા.
હમ હમ હમ.
હવે છોકરો સાચું ખોટું બોલીને રજા રાખે. છોકરા દાદાને કે દાદા આજ તો પાંચ દિન રજા છે કે.
હા
દાદા કે કઈ વાંધો નહીં, હાલ મારા ભેગો બગીચે, હું મારા છોકરાને લઈને જાવ છું, આમાં છોકરાના અવાજ આવતા હશે, તમે સાંભળતા હશો.
હા
એટલે છોકરાને લઈને ગયો, આમથી ટીચર આવતા હતા.
હા
તો દાદા કે બેટા હંતાઈ જા.
હા
કે ના દાદા તમે સંતાઈ જાવ કે. એ કે કા?
હમ.
કે મેં ટીચરને કીધું છે મારા દાદા ગુજરી ગયા. એટલે સંતાવાનો વારો દાદાનો છે.
હા એ વાત સાચી.
એટલે આમાં શું છે કે કોની માલિકી હકી તો એ અગત્ય નથી. દાદા ગુજરી ગયા હોય કે હયાત હોય, પિતાજી હોય કે ન હોય, કડી તૂટે છે એ જ અગત્યનું છે.
હમ હમ હમ
સંતાવાનું એટલે મરાવાનું તો કબજેદારને જ છે. એમાં જો રીસેલ થઈ ગયું હોય, વેચાઈ ગયું હોય, અને ત્રીસ છ બે હજાર પંદર, હવે કામની વાત કરીએ છીએ, ત્રીસ છ બે હજાર પંદર પહેલાનું ટ્રાન્ઝેક્શન હોય તો દસ ટકામાં છૂટી જાય.
હમ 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 હા સાહેબ. બરાબર.
અને જો તે પછી સેલ પરચેજ કર્યું, હયાત ધારે ધારણ કરી રાખ્યું તો કઈ વાંધો નથી. હું ઘણી વખત બોલતો, મારા દોઢ વર્ષ પહેલાના જે મને સાંભળે છે એને ખબર હશે કે ભાઈ સ્થિત પ્રજ્ઞ થઈ જાઓ.
હમ હા.
ગીતાજીમાં લખ્યું છે સ્થિત પ્રજ્ઞ થઈ જવું.
હમ
કાચબો છે ને સ્થિત પ્રજ્ઞ થઈ જાય, સમજ્યા?
હમ હમ
મોઢું ને પગ ને બધું અંદર સંકોચી લે.
હમ
ગીતાજીમાં લખેલું છે કૃષ્ણ ભગવાને. એમ સ્થિત પ્રજ્ઞ થઈ ગયા એ બચી ગયા.
હમ હમ હમ
જે સ્થિત પ્રજ્ઞ ન થયા અને વેચી નાખ્યા અને ફસાઈ ગયા, એ ત્રણસો.
બરાબર સાહેબ. હવે હવે આપણે જે દસ ટકા ભરવું હોય તો શું કરવું પડે સાહેબ એના માટે?
અત્યારે સામે આલીને ભરવા જવું હોય તો તમારે ચેપ્ટર કેસ ચલાવવો પડે. ને અત્યારે તંત્ર એવું છે, જાહેરમાં બોલી નથી શકતો, પૈસા દેવા જાવ તો મુશ્કેલી છે.
એ વાત સાચી. એટલે જમશે એમ ભલે રહ્યું.
જેમ છે એમ ભલે રહ્યું છે. જંત્રીના ભાવ ઊંચા છે તો માર્કેટ વેલ્યુ ઊંચી જ છે ને.
હમ એ તો બરાબર છે, એ વાત સાચી.
ભરવી હોય તો તમારે મામલતદાર સાહેબમાં ચેપ્ટર મૂકવાનું, ખેડૂત ખાતેદારી અહીં તૂટે છે એની લિંક દેવાની, અને હું એના દસ ટકા ભરવા તૈયાર છું એ કહેવાનું, એટલે એનું ચેપ્ટર આખું ચાલશે અને પછી એની રકમ નક્કી થશે.
હમ હમ
જંત્રીની કોપી આપણે કાઢીને હારે દેવાની.
હમ
પણ આવી બધી કસરત અત્યારે જરૂર હોય તો કરો.
ના, જરૂર તો એવું કઈ નથી, પણ સાહેબ એ એ ટાઈમે તો એ ખાતેદારી, સાહેબ એ ટાઈમે આપણે દસ્તાવેજ કરતા પંચાણું છન્નું ની અંદર, તો એ ટાઈમે એ લોકો કઈ જોતા ને, મતલબ કે હમણાં સાત બારમાં નામ ચાલે છે કે નથી ચાલતું, ગમે તે.
બિન ખેતી એટલે માંગે, સમજ્યા? આવું હતું નહીં, આ ગલકું આવ્યું જ હમણાં, એને પાસ સરકારે નાખી, સમજ્યા?
અચ્છા, બરાબર છે.
આ ગલકા થાય.
એ વાત સાચી.
હમ
એટલે કીધું આ તો ખાલી પૂછી ગયું સાહેબ ને.
જાજુ પાછું કોઈને ગમશે નહીં, પણ ખોટી વસ્તુ એ ખોટી વસ્તુ છે, ગમે સરકારની હોય.
એ ના, વાત સાચી.
આપણે કેમ સરકારનું નામ લઈએ છીએ, કઈ સરકારી?
હા, વાત. ના ના, એ તો આપણે નહીં, વાત સાચી.
નિર્ણય ખોટો એ ખોટો જ છે.
હા, એમ હું એટલે આ તો ખાલી પૂછ્યું
નિર્ણય એનાથી બધા ફૂલા સમાતા નથી, એમાં તો જાજા મરવાના છે કે ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર હવે ફરજિયાત નથી, એટલે કોઈ કઢાવવાના બંધ કરી દીધા.
હમ હમ હમ
એને કરાવે જાય ને તો ખબર પડે કેટલી વીહે હો થાય, કેટલી વીહે હોય નવા ભણેલાને ખબર ન હોય.
હમ હમ
પાંચ આપણે કહીએ એમ.
હમ વાત સાચી. હમ હા સાહેબ.
હા, એમાં ગણિત, એ ગણિત છે ને એની આખી બાયોમેટ્રી જુદી હતી આખી, એટલે એ આ બધા ન સમજાય હવે.
હમ હમ
આપણે એમાં સમજાવાય નથી. જયારે હલવાય ને ત્યારે એને ખબર પડશે કે આ સર્ટિફિકેટ કઢાવી લીધો તો સારું હતું.
હમ વાત સાચી.
હા, ભલે ભાઈ.
હા.